રક્ષાબંધનના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટ પોસ્ટ ઓફિસે બહેનોની સુવિધા માટે એક પ્રશંસનીય અને અનોખી પહેલ કરી છે. પોસ્ટ ઓફિસ દ્વારા રાખડી મોકલવા માટે એક અલગ કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું. આ વિશેષ વ્યવસ્થાનો મુખ્ય હેતુ એ છે કે બહેનો પોતાના ભાઈઓને સરળતાથી અને ઝડપથી રાખડી મોકલી શકે, જેથી તહેવારની ઉજવણીમાં કોઈ વિઘ્ન ન આવે. સામાન્ય દિવસોમાં થતી ભીડ અને વિલંબથી બચવા માટે આ રાખડી સ્પેશિયલ કાઉન્ટર ખૂબ જ મદદરૂપ થશે. રાજકોટ પોસ્ટ ઓફિસ દ્વારા બહેનોને આ સુવિધાનો મહત્તમ લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. આ પહેલથી દૂર રહેતા ભાઈઓ બહેનો વચ્ચેના પ્રેમ અને લાગણીના તહેવારને વધુ સુગમ બનાવવામાં મદદ મળશે.
rajkot શહેરની જાહેર જનતાને જણાવતા આનંદ થાય છે કે રક્ષાબંધન નિમિત્તે બહેનો જે એમના ભાઈઓને રાખડી મોકલાવે છે એ બાબતે આપણે બે પ્રકારની વ્યવસ્થા શરૂ કરેલી છે. જેમાં એક સાદી ટપાલ, એના માટે અમે સ્પેશિયલ તેના માટે ટ્રેસની વ્યવસ્થા કરી છે કે જેના કારણે થઈ અને જે રાખડીઓ છે એનું સોર્ટિંગ અગાઉથી જ થઈ જાય અને ડાયરેક્ટ જે તે મેઇન સ્થળોની બેગ બંધાય એના માટેની. સાથોસાથ જે લોકોને રાખડી મોકલવી છે રજિસ્ટર સ્પીડ પોસ્ટ એવી રીતે એકાઉન્ટેબલ આર્ટિકલ તરીકે કે જેના માટે બુકિંગ કર્યાથી માંડી અને ડિલિવરી થાય ત્યાં સુધીની ઓનલાઈન સુવિધાઓ ટ્રેકિંગ માટેની ઉપલબ્ધ છે. એ માટે અમે એક ખાસ કાઉન્ટર રક્ષાબંધન સુધી ચાલુ કરવામાં આવ્યું છે અને તેના કાઉન્ટરમાં પણ જે ટોકન લેવો કે અન્ય વાર લાગે એવી ઓછી વ્યવસ્થા થાય અને સરળતાથી જે લોકોને રાખડી મોકલવી છે એ લોકો પોતાના ભાઈઓને કે સ્નેહીજનોને રાખડી મોકલી શકે. એનો ચાર્જ રજિસ્ટર એડી તમે જો કરાવો તો હાલમાં ચાલીસ રૂપિયા છે, જેમાં તમને એડી તરીકે એકનોલેજમેન્ટની પહોંચ પણ પરત મળે છે. આ સિવાય આપણે વિદેશમાં પણ આઈટીપીએસની સર્વિસ હેઠળ ટ્રેકિંગ કરી શકાય તેવા છેતાલીસ દેશોમાં આપણે રાખડીઓ મોકલીએ છીએ, જેમાં અલગ અલગ દેશના દેશ મુજબ અને સાથે સાથે વજન મુજબ તેમના ચાર્જિસ અલગ અલગ રહેશે, જે આશરે બસો રૂપિયાથી ચાલુ થઈ અને ચારસો રૂપિયા સુધીની તેની રેન્જ હોય છે. હાજી, વિદેશમાં જે ઝડપથી રાખડી મળે એના માટે જે અહીંથી બેગ બાંધવામાં આવે છે ત્યાંથી લઈ અને જે અમારી મેઇન ફોરેન પોસ્ટ ઓફિસ હાલમાં બે જગ્યાએ કાર્યરત છે, ahmdabad અને mumbai માં, એ બાબતે પણ ત્યાં અમારા ઉપરી ઉચ્ચ અધિકારીઓ તરફથી સ્પષ્ટ સૂચના હોય છે અને જે રાખી મેલ્સ હોય છે તેને પ્રાયોરિટી આપી અને મેક્સિમમ લેવલે અન્ય કોઈ પણ પ્રકારના હિન્ડ્રન્સ ન આવે અને સરળતાથી જે તે દેશમાં પહોંચી જાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે.